નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ Gyan Gujarat. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું કોચિંગ ક્લાસીસ ફ્રી સહાય યોજના વિશે. મિત્રો, અત્યારે ફોર્મ ભરાવાના ચાલુ છે અને ફોર્મ ભરાવાની તારીખમાં પણ વધારો કરવામાં આવ્યો છે. જો તમે મિત્રો સ્પર્ધાત્મક પરીક્ષા ક્લાસ 1, 2, 3, JEE, NEET, GUJCET અથવા તો વિદેશ જવા માટેની પરીક્ષાની તૈયારી કરતા હો તો તમે ફોર્મ ભરી શકો છો અને આ યોજનામાં રૂપિયા 20,000ની સહાય મળે છે. તો જોઈએ વિગતવાર ચર્ચા આજના આ વિડીયોમાં.
તો મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો અને મિત્રો સુધી શેર કરી દો.
તો મિત્રો, નિયામક વિકસતી જાતિ કલ્યાણ ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા આ એક પ્રેસ not બહાર પાડવામાં આવી છે કે શૈક્ષણિક વર્ષ 2024 માટે અત્યારે જે ફોર્મ ભરાવાના ચાલુ છે તે ફોર્મ ભરાવાની તારીખ લંબાવવામાં આવી છે. જો તમે હજી સુધી આ યોજનાનો લાભ ન લીધો હોય તો તમે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ઉપર તમારે અરજી કરવાની રહેશે અને વર્ષ 2024-25 અંતર્ગત વિદ્યાર્થીઓ અને તાલીમાર્થીઓને નિયમો અનુસાર કોચિંગ સહાય આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. તે માટે મિત્રો અરજીઓ મંગાવવામાં આવી હતી, જેમાં 11/12/2024 સુધી આ પોર્ટલ ઓપન કરવામાં આવેલ હતું, પરંતુ હવે તારીખ લંબાવવામાં આવી છે, જેથી પછાત વર્ગના વિદ્યાર્થીઓ લાભથી વંચિત ન રહી જાય તે માટે 12/12/2024થી તારીખ 31/12/2024 સુધી આ વિદ્યાર્થી ઓનલાઈન અરજી કરી શકશે. તો મિત્રો, હવે 31/12/2024 સુધી તમે અરજી કરી શકશો. આમાં ત્રણ કોચિંગ સહાય યોજના છે, જેમાં તમે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હો ક્લાસ 1, 2, 3ની તો પણ તમને સહાય મળે છે. બીજું કે તમે NEET, JEE, GUJCET જેવી પરીક્ષાની તૈયારી કરતા હો તો પણ તમને સહાય મળે છે. અને બીજું, તમે વિદેશ જવાની પરીક્ષા IELTS, TOEFL જેવી પરીક્ષાની તૈયારી કરતા હો તો તેના માટે પણ સહાય મળે છે. મિત્રો, આમાં રૂપિયા 20,000 અથવા તો કોચિંગ ફી જેમાંથી જે ઓછું છે તે મળવાપાત્ર થશે. બીજું કે પોર્ટલ પર અરજી કર્યા બાદ જે તમે ઓનલાઈન અપલોડ કરેલ છે ડોક્યુમેન્ટ તે તમામ બિડાણ કરી તાલીમાર્થીએ જે તે સંસ્થામાં તાલીમ મેળવતા હોય તે જિલ્લામાં આવેલ જિલ્લા નાયબ નિયામકશ્રી એટલે કે વિકસતી જાતિ અથવા તો જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી વિકસતી જાતિની કચેરીમાં તારીખ 10/1/2025 સુધી જમા કરાવવાના રહેશે. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.